સુરેન્દ્રનગરમાં ખનીજ વિભાગના અધિકારીઓ પર નજર રાખનારા ઝડપાયા છે. જોરાવરનગરથી બે આરોપીની ધરપકડ થઈ છે. વોટ્સએપ ગ્રુપથી વોચ રાખતા હતા. પેરોલ ફરલોની ટીમે હર્ષદ ઠાકોર અને બળવંત ઠાકોર નામના શખ્સની ધરપકડ કરી. તો સુરેન્દ્રનગરમાં ખનીજ વિભાગના અધિકારીઓ પર નજર રાખનારા ઝડપાયા છે. જોરાવરનગરથી બે આરોપીને ઝડપી લેવાયા છે. વોટ્સએપ ગ્રુપના માધ્યમથી તેઓ સતત વોચ રાખતા હતા. પેરોલ ફરલોની ટીમે હર્ષદ ઠાકોર અને બળવંત ઠાકોર નામના શખ્સની ધરપકડ કરી છે અને વધુ તપાસ પણ હાથ ધરી છે. સંવાદદાતા સચિન જોડાયા છે ફોનલાઈન પર. સચિન, સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓના લોકો છે તે અધિકારીઓ ઉપર નજર રાખતા હતા અને બે શખ્સ સકંજામાં આવ્યા છે.
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ખાતા ઉપર અધિકારીઓ વોચ રાખતા વોટ્સઅપ ગ્રુપ વોટ્સઅપ ગ્રુપથી નજર રખાઈ હતી અને ખનીજ અધિકારીઓ ઉપર વોટ્સઅપ ગ્રુપથી વોચ રાખતા બે શખ્સોને એસઓજી પોલીસે ઝડપીને જોરાવરનગર પોલીસે સોંપવામાં આવ્યા છે અને હાલ ત્રેસઠ લોકો સામે ફરિયાદ નોંધ ફરજ રૂકાવટની ફરિયાદ નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, માહિતી બદલ આભાર.